ખેડા જિલ્લાની બધી જ નગરપાલિકા બિનહરીફ. દરેક નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનની ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમણૂક કરવામાં આવી. ખેડા નગરપાલિકાની આજરોજ પ્રમુખ તેમજ હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટી પેનલનો બિનહરીફ વિજય થયો. આ જિલ્લા મહામંત્રી અપૂર્વભાઈ પટેલ તેમજ ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાથે જિલ્લા યુવા મોરચા મહામંત્રી મોન્ટુભાઈ માતર, વિધાનસભા ઇન્ચાર્જ મેહુલ સિપલા, ખેડા શહેર પ્રમુખ કિશોરસિંહ તેમજ સૌ ભાજપના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા. પ્રમુખ જોશનાબેન પટેલ, ઉપપ્રમુખ અક્ષયભાઈ ભાવસાર, કારોબારી ચેરમેન અંકિતભાઈ પટેલ, પક્ષના નેતા કામિનીબેન મહિડા, દંડક કિંજલબેન ઠક્કર.
ખેડા નગરપાલિકાની ચૂંટણી હતી, આપ મેન્ડેટ લઈને આવ્યા હતા, શું કહેશો?
આજે ખેડા નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ટેન નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા બની અને ચૌદ વત્તા જે બીજા ચૌદ હતા એ તમામ સભ્યો, ઓગણીસ વત્તા જે બીજા સભ્યો અપક્ષ હતા, સાથે રહી અને બિનહરીફોની થતા નગરપાલિકાના પ્રમુખની ચૂંટેલા જાહેર કરી.
કોની વરણી કરવામાં આવી છે પ્રમુખ તરીકે?
પ્રમુખ તરીકે જ્યોત્સનાબેન પટેલ,
ઉપપ્રમુખ તરીકે? ઉપપ્રમુખ તરીકે?
ઉપપ્રમુખ તરીકે અક્ષયભાઈ ભાવસાર.